નમસ્કાર ઉમેદવાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ the matrix ક્લાસમાં. અગાઉ આપણી બેચ એટલે કે ટેટ 1 અને ટેટ 2 ની તૈયારી કરતા ઉમેદવાર મિત્રો માટે આપણે ઘણા વિડીયો લઈને આવ્યા છે. જે વિડીયો તમારે જોવા હશે તો મારા યુટ્યુબની લિંક છે બાયોમાં, યુટ્યુબના બાયોમાં લિંક છે મારી, જેમાંથી તમે જોડાઈ શકો છો. ટેટ મહારથી બેચ, ટેટ મહારથી કોમ્યુનિટી બનાવી છે, બરોબર મિત્રો? આ કમ્યુનિટીમાં જોઈન થઈ તમે મારા દરેક વિડીયોની પીડીએફ તથા લિંક મેળવી શકશો મિત્રો. અને જો હજુ સુધી તમે સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો અત્યારે જ કરી દો. જે તમારા મિત્રો ટેટ તથા ટાટની તૈયારી કરે છે તેમના સુધી પણ આ વિડીયો પહોંચાડી દો. તો ચલો, આજનો આપણો આગળનો આઈએમપી વિડીયો ટોપિક એટલે આરટીઆઈ વિશે ચર્ચા કરવાની છે. અગાઉ આપણે આરટીઈ વિશે ચર્ચા કરી, જેનું પૂરું નામ right to education છે મિત્રો. શું છે? Right to education. પણ આપણે આજે જે ભણવાનો જે ટોપિક એવો આરટીઆઈ, જેનું પૂરું નામ થાય છે Right To Information. મિત્રો, information એટલે થશે માહિતી. શું થશે? માહિતી. માહિતી મેળવવાનો અધિકાર, જે આપણી ટેટ અને ટાટમાં ખૂબ જ આઈએમપી છે. એમાં પણ ટેટ 1 ની પરીક્ષા માટે આ ખૂબ જ આઈએમપી ટોપિક છે. તો સાહેબ, આ આરટીઆઈ છે શું? Right to information છે શું? માહિતી મેળવવાનો અધિકાર છે શું? તો સરકારી દફતર, સરકારી કચેરીઓ અને સરકાર પાસે જે જે ડોક્યુમેન્ટ છે, એટલે કે કોઈ બિલ્ડિંગ બનાવી તેની માહિતી એમની પાસે હોય છે, કોઈ રોડ ખાતાકીય રોડ બન્યો, કોઈ ભરતી કરી પરીક્ષાની, તેની માહિતી તમારે જોઈતી હોય તો તે તમને સરકાર આપે છે. એનો અધિકાર આપણી પાસે છે માહિતી મેળવવાનો, તો જેને આપણે કહીએ છીએ આરટીઆઈ. મિત્રો, 2005 શું છે? તો 2005માં આ અમલમાં આવી હતી, એટલે મેં 2005 લખ્યું છે મિત્રો. તો ચલો, આરટીઆઈ વિશે વધારે information મેળવીએ.
ચાલો, હવે આરટીઆઈ એટલે માહિતી, બરોબર? information એટલે માહિતી, એ વાત થઈ. Right to information, માહિતી મેળવવાનો અધિકાર. તો માહિતીની જ્યારે વાત આવે ત્યારે આપણને આપણા માહિતી કમિશનર કોણ છે એ યાદ હોવું જોઈએ. તો કેન્દ્રીય માહિતી કમિશનર છે મિત્રો હીરાલાલ સામરિયા. કોણ છે મિત્રો? હીરાલાલ સામરિયા, જે 2023માં નિયુક્ત થયા હતા. ક્યારે? 2023માં નિયુક્ત થયા હતા હીરાલાલ સામરિયા. વાત કરીએ ગુજરાતની મિત્રો, તો ગુજરાતના માહિતી કમિશનર છે અમૃતભાઈ પટેલ. કોણ છે મિત્રો? અમૃતભાઈ પટેલ. આ બે નામ આપણે ખાસ યાદ રાખવાના છે. આરટીઈ ના ટોપિકમાંથી આ બે નામ આવી શકે છે અને આમ પણ આપણે મંત્રીમંડળ કરીએ જ છીએ પરીક્ષા માટે, તો આ બે નામ ઉપર વધારે ફોકસ કરવાનું છે. ચૂક ના થાય મિત્રો, આર યા પારની લડાઈ છે. ફરીવાર ટેટ ટાટ ક્યારે આવે કોને ખબર, હે? આ વખતે શિક્ષક બનીને જ રહેવાનું છે. સૌ પ્રથમ લાગુ કરનાર રાજ્ય. આઈએમપી બાબતો મિત્રો આ પીપીટીમાં, આ વિડીયોમાં મેં સાંકળી લીધી છે. જો આ વિડીયો જોયા વગર ગયા તો એવું માની લેજો તમે એક માર્ક્સ ઘરે મૂકીને ગયા છો. સૌ પ્રથમ કયા રાજ્યમાં લાગુ કરવામાં આવી? તો કયું રાજ્ય છે મિત્રો? તમિલનાડુ. કયું રાજ્ય? તમિલનાડુ. આરટીઆઈ નો પ્રથમ કેસ કયા રાજ્યમાં થયો હતો? તો મિત્રો મહારાષ્ટ્ર. ક્યાં થયો હતો? રાજ્ય પૂછે તો મહારાષ્ટ્ર, ક્યાં પૂછે તો શું આવશે? પૂણા આવશે. શું આવશે? પૂણા. આરટીઆઈ નો પ્રથમ કેસ ક્યાં થયો હતો? પૂનામાં. પૂણા જે મહારાષ્ટ્રમાં આવેલું છે મિત્રો. ચાલો, તો આ આઈએમપી બાબત હતી. આગળ વાત કરીએ તો આ આરટીઆઈ વિશેની એવી information છે જે આપણે જરૂરથી કરીને જવી જોઈએ મિત્રો. તો આરટીઆઈ નો અમલ ક્યારે થયો? આજનો વિડીયો મિત્રો એવો છે કે આરટીઆઈ માંથી એક પ્રશ્ન કોઈ પણ પરીક્ષા હોય, ચાહે એ ટેટ હોય, ટેટ 2 હોય, ટાટ સેકન્ડરી હોય, ટાટ હાયર સેકન્ડરી હોય કે કોઈ પણ ખાતાકીય પરીક્ષા હોય કે કોઈ પણ સરકારી પરીક્ષા હોય, જેમાં આરટીઆઈ પૂછાય જ છે મિત્રો. આરટીઆઈ નો એક પ્રશ્ન કોઈ પણ પરીક્ષામાં પૂછાય છે તો ફક્ત ટેટ 1 2 માટે જ કેમ સાહેબ? તો ટેટ 1 2 માં આ ખાસ પૂછાય છે. અત્યાર સુધી બધી પરીક્ષાઓમાં સીટેટમાં પણ આના પ્રશ્નો હોય છે મિત્રો. અને આપણો કોર્સ ક્યાંથી આવ્યો છે, નવો કોર્સ? તો સાહેબ સીટેટમાંથી. તો સીટેટમાંથી કોર્સ આવ્યો છે તો આરટીઆઈ તો કરવું જ પડે સાહેબ. સીટેટના જૂના પેપર તમે કાઢીને જોશો તો આરટીઆઈ ના પ્રશ્નો એમાં તમને જોવા મળશે, બરોબર? તો આ ટોપિક આપણા માટે એટલે મહત્વનો બની જાય છે મિત્રો. તો અમલ ક્યારે થયો? તો અમલ થયો 12 ઓક્ટોબર 2005. યાદ રાખવાનું છે, 12 ઓક્ટોબર 2005 આરટીઆઈ નો અમલ ક્યારે થયો?
12 ઓક્ટોબર. શેના માટે આરટીઆઈ કરવામાં આવે છે? તો દફતર, દસ્તાવેજ, ઈમેલ, હુકમો, કરાર વગેરેની માહિતી તમારે સરકાર પાસેથી લેવી હોય કે કોઈ કચેરી પાસેથી, સરકારી કચેરી પાસેથી, તો આરટીઆઈ કરવામાં આવે છે મિત્રો. જેનાથી તમને આ બધાની information જે જે જેના લગતી information જોઈએ એ તમને મળી રહેશે. બરોબર મિત્રો? માહિતી મેળવવાની સમય મર્યાદા કેટલા દિવસની હોય છે? 30 દિવસ. 30 દિવસની અંદર તમારે માહિતી મેળવી લેવાની હોય છે. બરોબર? એટલે એમને એટલો સમય, 30 દિવસની અંદર તમને માહિતી મળી જાય છે, તમારે જે બાબતની માહિતી જોઈતી હોય ત્યારે. માનો કે મેં આરટીઆઈ પહેલી તારીખે કરી છે, તો 30 તારીખ સુધીમાં એનો જવાબ મને મળી જાય. એટલો સમય એમને આપવો પડે, બરોબર? એમને માહિતી ભેગી કરવા, માહિતી તમારા સુધી પહોંચાડવા માટે કે તમને આપવા માટે. માહિતી મેળવવા માટે 20 રૂપિયા ફીસ ચૂકવવી પડે છે. કેટલા? કેટલા? 20 રૂપિયા ચૂકવવા પડે છે મિત્રો. કોઈ પણ દફતરની કે એની માહિતી જોઈતી હોય તો 20 રૂપિયા ચૂકવવા પડે. પણ પ્રશ્ન આ પૂછાય છે, બીપીએલ ધારક કાર્ડને શું છે ફી? જેના પાસે બીપીએલ કાર્ડ હશે, એટલે બીપીએલ કાર્ડ તમે ત્યાં આપો ઝેરોક્સ, બરોબર, તમારી આરટીઆઈ સાથે, તો તમારે આ 20 રૂપિયા ચૂકવવાના આવતા નથી મિત્રો. બરોબર? આગળ વાત કરીએ તો કઈ રીતે આરટીઆઈ કરવામાં આવે છે? આરટીઆઈ એટલે કે આપણે માહિતી જોઈએ છે કોઈ કચેરીની, તો કઈ રીતે એ માહિતી મેળવી શકાય છે? તો આરટીઆઈ કરવી પડે છે. તો આરટીઆઈ કરવાની કઈ રીતે? તો જે વિશે તમારે માહિતી જોઈતી હોય એ વિશે સાદા કાગળ પર હાથથી લખીને, ટાઈપ કરીને કે ટપાલ દ્વારા કે ઈમેલ દ્વારા તમે આરટીઆઈ કરી શકો છો મિત્રો. યાદ રાખજો, કોઈ પણ સાદા કાગળ પર હાથથી લખી, ટાઈપ કરી, ટપાલ દ્વારા કે મેલ કરીને તમે કોઈ પણ બાબતની માહિતી મેળવી શકો છો, આરટીઆઈ કરી શકો છો. કોઈ પણ ભાષામાં લખી શકો છો. આરટીઆઈ કઈ ભાષામાં લખવી જરૂરી છે? તો સાહેબ, કોઈ પણ ભાષા જરૂરી નથી. કોઈ પણ ભાષામાં તમે ભારત માન્ય ભાષામાં લખી શકો છો, અંગ્રેજીમાં લખી શકો છો મિત્રો. ચાલો આગળ વાત કરીએ તો આરટીઆઈમાં કુલ કેટલી કલમો અને કેટલા પ્રકરણો છે? તો આરટીઆઈમાં મિત્રો કુલ 6 પ્રકરણ છે. કાલે આરટીઈમાં વાત કરી કે કુલ 7 પ્રકરણ અને 38 કલમો છે. એ પ્રકારે આરટીઆઈમાં 6 પ્રકરણ છે, જેમાં કુલ ટોટલ કલમો કેટલી છે? 31 છે. બરોબર મિત્રો? તો ચાલો આ પ્રશ્ન પણ આપણા માટે આઈએમપી બની જાય છે કે આરટીઈ ની કલમો કેટલી છે? તો કલમ 31 અને પ્રકરણ 6 છે મિત્રો. ચાલો કલમોની વાત કરીએ તો છઠ્ઠા નંબરની કલમ છે, બરોબર? એની અંદર પહેલી કલમ, છઠ્ઠાની પહેલી કલમની અંદર પણ કલમો છે મિત્રો. તો આપણા માટે જે આઈએમપી છે ને, જે મુખ્ય બાબતો એ જ લઈને આવ્યો છું, જે ફોકસ કરવા જેવી છે, જે મુખ્ય યાદ રાખવા જેવી કલમો છે, એ જ કલમો આપણે યાદ કરવાની છે, બરોબર? ચલો કલમ નંબર છઠ્ઠાની પહેલી તો કઈ છે? આરટીઆઈ ની અરજી લખવી. પહેલી કલમ શું થશે? અરજી લખવી પડે, અરજી કરવી પડે એવું કહે છે પહેલી કલમ. છઠ્ઠાની ત્રીજી, 5 દિવસની અંદર પત્ર ખોટા વિભાગમાંથી યોગ્ય વિભાગમાં મોકલવો. એટલે કે જો આપણી માહિતી કોઈ ખોટા વિભાગમાં હોય તો કયા યોગ્ય વિભાગમાં જાય અને ત્યાંથી આપણા સુધી પહોંચે છે. કલમ નંબર 7ની પાંચમા નંબરની કલમ, હજુ અવડે જ વાત કરીએ આપણે થોડી વાર સમય પહેલા જ, કે બીપીએલ કાર્ડ ધારકને ફી નહીં. પરીક્ષામાં પ્રશ્ન પૂછાય, બીપીએલ કાર્ડ ધારકને ફી માફી અથવા તો ફી નહીં, આરટીઆઈ ની કયા કલમમાં જણાવવામાં આવ્યું છે? તો કલમ નંબર 7ની પાંચમી, બરોબર મિત્રો? આગળ વાત કરીએ કલમ નંબર 7 જેની છઠ્ઠી, 30 દિવસમાં જવાબ ન મળતા માહિતી ફી લીધા વગર આપવાની રહેશે. જો 30 દિવસની અંદર તમને તમારી આરટીઆઈ નો જવાબ ના મળે તો એના માટે તમારે કોઈ પણ પ્રકારની ફીસ ચૂકવવાની થશે નહીં મિત્રો. આ કોણ કહે છે? કલમ નંબર 7ની 6, બરોબર? આગળ વાત કરીએ કલમ નંબર 8, દેશને ખતરો થાય તેવી માહિતી આપવાની નથી. કોઈ અધિકારી પાસે તમે માહિતી લેવા ગયા પણ એ માહિતીથી આપણા દેશને ખતરો થાય, નુકસાન થાય, બરોબર, તો એ માહિતી એ કમિશનર એટલે કે એ અધિકારી તમને આપશે નહીં. કેમ? કેમ કે દેશને ખતરો થાય છે એટલા માટે એની કલમ બનાવવામાં આવી છે કે એવી માહિતી આપવાની નથી મિત્રો. આગળ વાત કરીએ કલમ નંબર 18ની, તો અધિકારી જવાબ ના આપે તો સૂચના અધિકારીને આપવું. આપણે શું આપવું? સૂચના કોને આપવી? આગળના અધિકારીને. અહીં શું આવશે? આગળ, ઉપર, ઉપરના, ઉપલા અધિકારીને. જો તમને 30 દિવસની અંદર જવાબ નથી મળતો કે જવાબ નથી આપતું કોઈ, તો શું કરવાનું છે? એ સૂચના તમારે કોને આપવાની છે? ઉપલા અધિકારીને જણાવવાનું છે કે મને આ રીતે આરટીઆઈ કરી છે પણ કઈ જવાબ મળતો નથી. કલમ નંબર 19, 30 દિવસમાં જવાબ ના આપતા પ્રથમ અપીલ કોને કરવાની છે? ઉપલા અધિકારીને. અપીલ કોને કરવાની છે? એની ઉપરના જે અધિકારી હશે એમને તમારે અપીલ કરવાની છે. આ છે એ જ પ્રમાણે છે, બરોબર મિત્રો?
આગળ વધીએ, કલમ નંબર 19ની ત્રીજી. તો પ્રથમ અપીલનો જવાબ ન મળતા 90 દિવસની અંદર બીજી અપીલ કરી શકો છો. જો તમારે પહેલી અપીલ કરીને તમને જવાબ ના મળ્યો તો 90 દિવસ સુધી રાહ જોવાની અને પછી બીજી અપીલ કરી શકો છો. ખ્યાલ આવ્યો મિત્રો? ઓછામાં ઓછું 90 દિવસ રાહ જોવાની, ત્યારબાદ જ બીજી અપીલ થાય છે. આગળ વધીએ. આઈએમપી વસ્તુ છે આ મુદ્દાઓ કે દરેક પેજ દીઠ 2 રૂપિયા અને પ્રથમ 5 પેજ ફ્રી. તમે આરટીઆઈ કરો છો, તમને માહિતી મળે છે તમારે જે જરૂરી છે, તો પહેલા 5 પેજ ફ્રી રહેશે. કેવા રહેશે? ફ્રી. ત્યારબાદ પેજ દીઠ તમારે કેટલા રૂપિયા ચૂકવવાના છે? 5 રૂપિયા. કેટલા? સોરી, 2 રૂપિયા. કેટલા? 2 રૂપિયા ચૂકવવાના છે. પ્રથમ 5 પેજ તમને ફ્રી મળશે, ત્યારબાદ દર પેજે તમારે 2 રૂપિયા ચૂકવવાના છે. માનો કે છઠ્ઠું પેજ આવ્યું તો 2 રૂપિયા, સાતમું પેજ આવ્યું તો બીજા 2 રૂપિયા, એમ કરીને 4 રૂપિયા એ રીતે તમારે ચૂકવવાના થશે. કમ્પ્યુટર ડિસ્ક, આ ડિસ્ક નથી, શું છે? ડિસ્ક કે ફ્લોપી. આ ફ્લોપી નથી, ફ્લોપી છે મિત્રો. બરાબર, પીપીટી બનાવવામાં થોડી મિસ્ટેક થઈ ગઈ છે. કમ્પ્યુટર ડિસ્ક કે ફ્લોપી માટે કેટલા રૂપિયા ચૂકવવાના છે? 50 રૂપિયા. કેટલા? 50 રૂપિયા. કેટલા? 50 રૂપિયા ચૂકવવાના થશે. તમારે કમ્પ્યુટર ડિસ્ક જોઈતી હોય કે એની ફ્લોપી જોઈતી હોય મુદ્દે, તો તમારે કેટલા રૂપિયા ચૂકવવાના થશે? 50 રૂપિયા. રેકોર્ડ તપાસ માટે પ્રથમ 30 મિનિટ ફ્રી અને ત્યારબાદ દર 30 મિનિટે 20 રૂપિયા. રેકોર્ડ ચેક એટલે ત્યાં જઈને તમારે કમ્પ્યુટરમાં રેકોર્ડ ચેક, કોઈ માહિતી કાગળ પર ના મળી શકે તો એ તમારે રેકોર્ડ ચેક કરવા છે, બરોબર? કે ડિસ્ક નથી લેવી તમારે, બરોબર? તો એને ડાયરેક્ટ વ્યૂ જોવા છે, કમ્પ્યુટરમાં છે માહિતી તો ડાયરેક્ટ જોવા છે, તો પહેલી 30 મિનિટ તમને શું ફ્રીમાં ચેક કરવા દેશે કે જેટલું તમે 30 મિનિટ સુધી ચેક કરી શકો તેટલું. ત્યારબાદનો સમય એટલે કે 31 મિનિટથી 60 મિનિટ સુધી, પછીના 30 મિનિટ માટે દર 30 મિનિટના કેટલા ચૂકવવા પડશે? 20 રૂપિયા ચૂકવવા પડશે મિત્રો. આ ખ્યાલ રાખવાનું છે આપણે. આગળ વધીએ. આરટીઆઈ ના કેટલાક નમૂનાઓ છે, બેઠે બેઠા પરીક્ષામાં પૂછાઈ જાય છે. ચાલો સમજીએ. નમૂનો ક તો શેનો છે? અરજી કરવાનો. નમૂનો ખ તો શેનો છે? પૈસા ભરવાનો. નમૂનો ગ તો શેનો છે? માહિતી આપવાનો. નમૂનો ઘ અરજી તકદીર કરવાનો. નમૂનો ચ શેનો છે? અપીલ કરવાનો. અને નમૂનો છ છે માહિતી આપવા બાબતે મુક્તિ. આ એના નમૂનાઓ છે. પરીક્ષામાં કઈ રીતે પૂછાય કે નમૂનો ક આરટીઆઈમાં શું દર્શાવે છે? અને નીચે ચાર ઓપ્શન હોય, બરોબર? એમાંથી સાચો જવાબ એટલે કે અરજી કરવાનો નમૂનો છે, તો એના પર તમારે ટીક કરવાનું રહેશે મિત્રો. તો આ હતી આપણો આરટીઆઈ વિડીયો. મિત્રો, કેવો લાગ્યો જણાવું. પીપીટી બનાવવામાં સમય જાય છે, આ પીપીટીમાં સુધી પહોંચાડવાની, લખવાનું પીપીટીમાં, બરોબર? વિડીયો ટાઈમ કાઢીને સમયસર ઉતારવાનો. તો આ વિડીયો કેવો લાગ્યો તમે જરૂર કહેજો, કમેન્ટ કરજો તો મારું પ્રોત્સાહન વધે. હજુ સુધી કમ્યુનિટીમાં જોઈન નથી થયા તો મારા યુટ્યુબ બાયોમાં, ઇન્સ્ટામાં સ્કેનર છે, યુટ્યુબમાં લિંક છે, તેમાં જઈ અને કમ્યુનિટીમાં જોડાઈ જાઓ, જ્યાંથી તમને આ પીડીએફ મળી રહેશે. આગળ શેર કરો વિડીયો જરૂર હોય ત્યાં ઉમેદવારોને, અને મળીએ નવા વિડીયોમાં. લાઈક.